નમસ્કાર આપ જી રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર સુરત મળી રહ્યા છે પાંડેસરામાં મનપાની આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી પેપ્સી ફ્રુટી સહિતની ઋતુમાં ઉધના ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત તાવના કેસો વધી રહ્યા છે પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈપણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચાણ કરતા હતા મનપાય દરોડા પાડી અખાદ્ય એસી કિલો ફ્રુટ

કોલ્ડ ડ્રિંક્સ છે મતલબ માં જે પેલા પેપ્સી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીના કે આ પેપ્સીઓ તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ જે આખા દે જે ખરાબ ખાવાની વસ્તુ જે હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો નો છાંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણી નો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વસ્તુઓ વેચાય છે અત્યારે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે લગભગ સમજો તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે